Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ તાલુકાના હીરાપુરા ગામે ફાટક બંધ કરતા વિવાદ. હીરાપુર ગામમાં 800 લોકો વસવાટ કરે છે. શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવશે. ફાટક બંધ થવાથી ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવી પડશે. ફાટક બંધ કરવાથી રાત્રિના સમયે દવાખાને જવું હોય તો 8 કિલોમીટર સુધી ફરીને જવું પડે છે. રાત્રે જનાવર કે માણસને રાત્રિના સમયે 108 કે ડૉક્ટરને બોલાવવા હોય તો પણ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પણ બગડશે. હીરાપુર ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ફાટકે પહોંચ્યા હતા. આ ફાટક વહેલી તકે ચાલુ થાય તેવી માંગણી કરી હતી. આ ફાટક ચાલુ ન થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. હરીશ જોશી સાથે સત્ય વિચાર ન્યૂઝ, કપડવંજ.
મારું નામ મોહમ્મદ હનીફ કાઝી છે. હું અત્રેના ગામ હીરાપુરામાં 30 વર્ષથી મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્યારે જે અમારો પ્રશ્ન છે કે મારી શાળાની અંદર આ રેલવેના વિરુદ્ધ દિશામાંથી 40 બાળકો અભ્યાસ માટે રોજ આવે છે. તમામ બાળકો શાળાએ ચાલતા આવે છે, તેમના મા બાપ મજૂરીએ જાય છે, એટલે આ ફાટકથી બાળકો શાળાએ નિયમિત રીતે ચાલતા શિક્ષણ કાર્ય માટે આવે છે. હવે આ ફાટક સરકાર છેલ્લા 3 માસથી બંધ કરવાની તજવીજમાં છે. જો આ ફાટક બંધ થઈ જાય તો અમારા તમામ જે બાળકો શાળાએ આવે છે એમના શિક્ષણ કાર્યનું શું? અને બાળકોને 7 કિલોમીટર ફરી અને શાળાએ આવવું પડે તેમ છે. ઘણા મા બાપ બાળકોને બાઇક ઉપર પણ મૂકવા આવે છે અને આ ફાટક બંધ થઈ જાય તો શિક્ષણનો મોટો અમારો પ્રશ્ન છે. અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારી માંગણી ધ્યાનમાં રાખીને અમને યોગ્ય ન્યાય મળે તેવી વ્યવસ્થા કરી આપવા અમારી નમ્ર અરજ છે.
હાલ તો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો આગળ શું કાર્યવાહી કરશો?
આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ અમારી તૈયારી છે.
નામ શું છે? આપ કયા ગામના છો?
હીરાપુરાના સર સાહેબ, અને અમે હતી ફાટકના જોડે જ રહીએ છીએ. આ એટલે અમારે રાત વખત અહીં રહીને જવું હોય તો ચરણ જવાનું, એટલે ફાટક અમારે ચાલુ રાખવામાં આવશે.
તો ફાટક જો તો રેલવે તંત્ર દ્વારા ફાટક બંધ કરવામાં આવશે તો તમારે કેવી મુશ્કેલીઓ વેઠવી પડશે?
એટલે સાહેબ, અમારે તો રાત વખત બીમાર હોય, ડિલિવરી હોય તો અમે ચરણ 8 કિલોમીટર ચરણ અમે ફરીને જઈએ. એટલે સાહેબ, અમારે ચાલુ રાખવાની આવે છે.